હેલો પશુપાલક મિત્રો, કેમ છો? તો આજે આપણે જે એચએફ શંકર ગાયનો વિડીયો અગાઉ મૂક્યો હતો તે લાઈવ તમને દેખાડી રહ્યા છીએ કે એચએફ શંકર ગાય આજે અમારા ફાર્મ હાઉસ ઉપર વિયાણ થઈ રહ્યું છે. તો તમને લાઈવ વિડીયો દેખાડી રહ્યા છીએ. જે મિત્રોને અગાઉના વિડીયોમાં મેં બતાવેલું હતું કે શંકર ગાય લેવી હોય તો કોન્ટેક્ટ અથવા કોમેન્ટ કરો. તો મિત્રો, લાઈવ તમે દેખી રહ્યા છો, જે શંકર ગાયનો વિડીયો મૂક્યો હતો તે જોઈ રહી છે હાલ. તો હાલ જાતે વિયાય એવો અમે પ્રયાસ કરીશું. તો શાંત વાતાવરણમાં જોવા મળી રહી છે હાલ. ઊઠ બેઠનું કામકાજ ચાલુ કરી દીધું છે. મેલ ખાય. ચાલ બેસી જા, ઝટ બચવાઈ જા. હવે મિત્રો, શંકર ઢુકડી આવશે કે ઢુકડો એ નક્કી નથી. હવે બસ 5 જ મિનિટની ટાઈમ લેશે. મેં અગાઉ વિડીયોની અંદર ચોખ્ખું કીધું હતું કે 5 દિવસ લેશે, તો આજ ચોક્કસપણે 5 દિવસ લીધા છે અને આજે તેનું વિયાણ થઈ રહ્યું છે. એટલે જે આપણે કીધું હતું તે સાચું જ પડ્યું, 5 દિવસ જ લીધા. ચલો બેસજો હવે. હા, જો તને બચ્ચું હવે આવી રહ્યું છે. તાકાત લગા દે. બચ્ચું પણ આવવાનું તૈયાર થઈ ગયું છે કે ક્યારે બહારની દુનિયા દેખું. લો, તને વિયાઈ ગઈ છે આજે. જે આ પિતાનો રાહ જોઈ રહ્યા હતા તે શંકરગાય આજે વિયાઈ ગઈ છે. તો બ્લેક કલરનો ડુંગળી લાવી છે, જોરદાર. બીજદાન કરાવેલું હતું, સુંદર મજાનું ડુંગળી આજે અમારા ફાર્મ હાઉસ ઉપર.